આ બિચારા 2-2 વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં 40 જણના કાઢે છે. શું કરવાનું અમારે, બોલો? અહીંયા તમારે આખો દિવસ 40 જણના કૂપન 100 જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં 2 વાર કીધું, જિલ્લા સંકલનમાં 2 વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને 2 વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને 2 વાર કીધું. તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું. પોસ્ટમાં ચાલે છે, રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે, આઈટીજીએસ માં ચાલે છે, એસબીઆઈ માં ચાલે છે. ચાલો બતાવું કા ચાલે છે. ચાલો મારી હાથે. કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો. સીધા સીધા નોકરી કરવાનું હોય તો કરો. તમે ને હમણાં અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સમાંથી આવે છે. આપણે બધા આ લોકોના નોકર છે. સાહેબગીરી બંધ કરી દો, નહીં તો બધા બહાર નીકળો. હમણાં તાળું મારી દઈએ. આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ. ખોટા લોકો અહીંયા અટવાયા કરે છે. તો પછી.